નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે રોટાવેટરની આગળ જે પતરું લગાવેલું છે એની માહિતી આપીશું અને અહીંયા આપણે રોટાવેટર મારવા માટેનું જુગાડ કરેલું છે, જેના લીધે અહીંયા જે આપણે ઊભા પાકની અંદર રોટાવેટર મારવું હોય, એટલે કે કપાસ હોય, એરંડા હોય, ઊંચી હાઇટવાળા હોય, એને આપણે રોટાવેટર મારતા હોય તો એનો જે પણ કંઈ પણ કચરો આવતો હોય એ બધો આપણો રેડિએટરની અંદર ચોંટી જાય છે. એ બને એમ કેમ ઓછો આવે એના માટે આપણે એક જુગાડ કરેલું છે, એના વિશે માહિતી આપીશું અને ટ્રેક્ટરની નીચે પણ એક પતરું લગાવેલું છે એની માહિતી આપીશું. અને આપણે થોડા દિવસ પહેલાં એક વિડીયો મૂક્યો હતો જેની અંદર આપણે રોટાવેટર ચાલતું હતું ટ્રેક્ટરમાં, વરિયાળીની અંદર મારતું હતું આપણું, એટલે આપણે વિડીયો બનાવ્યો તો પતરું લગાવ્યા પછી તો ઘણા મિત્રોની કોમેન્ટ આવી હતી કે ભાઈ પતરાનું માપ શું છે, પતરું કઈ રીતે લગાવ્યું છે એ બતાવો. તો આપણે બધી જ રીતે પતરાનું માપ પણ આપીશું અને કયો કયો ફાયદો થાય છે એનાથી એ પણ આપણે જણાવીશું. તો એની પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, કારણ કે આવી જ રીતે આપણી ચેનલ ઉપર આ જ વિડીયો જોવા મળશે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો સ્ટાર્ટિંગથી અહીંયાથી વાત કરીએ તો આપણું ટ્રેક્ટર છે ઇન્ડોફાર્મ ત્રીસ અડતાલીસ ડીઆઈ. અમુક ટ્રેક્ટરોની અંદર કેવું થતું હોય છે કે અહીંયા આપણો કોઈ પણ ઊભો પાક હોય, આપણે પડતર ખેતરની અંદર મારતા હોય રોટાવેટર તો એની અંદર તો કંઈ વાંધો આવતો નથી, પણ જો ઊભો પાકની અંદર આપણે મારતા હોય, હાઇટવાળા એરંડા હોય, હાઇટવાળા કપાસ હોય અથવા વરિયાળી હોય, એની અંદર શું થતું હોય છે કે કોઈ પણ પાક હોય એ અહીંયા અથડાય છે. સૌથી પહેલાં તો આપણે કપાસની અંદર ચલાવીએ તો ડાયરેક્ટ પાક અહીંયા અથડાય છે, તો એનો જે કચરો હોય, ઝીણી રજ હોય, એ બધી અહીંયા રેડિએટરની ટ્રેક્ટરની જે બોનેટની જાળી હોય છે ત્યાં સૌથી પહેલાં તો ચોંટે છે અને એના પછી અંદર જો રેડિએટર ખેંચતું હોય હવા તો ડાયરેક્ટ અંદર હવાની મારફતે બધી જ કચરો, ડસ્ટ વગેરે અહીંયા રેડિએટર ઉપર ચોંટી જાય છે. એના લીધે ટ્રેક્ટર તરત જ ગરમાવાની શક્યતા વધી જાય છે. તો એવો પ્રશ્ન ના બને એના માટે આપણે એક જુગાડ બનાવેલો છે. તો અને આ ઇન્ડોફાર્મ ટ્રેક્ટર છે એની આ જે જાળી છે એ મોટી છે. ઘણા ટ્રેક્ટરોની અંદર નાની જાળી આવતી હોય છે. હવે જેમ કે આપણું જોન ડિયર છે એની અંદર નાની જાળી છે, એની અંદર લગભગ બે વીઘા મારીએ તો એક બે એક વખત સાફ કરવું પડે અથવા તો બે વખત સાફ કરવું પડે. પણ આ ટ્રેક્ટર છે એની જાળી મોટી છે એટલે ઘણો બધો કચરો આની અંદર વધારે જાય છે એના કમ્પેરિઝનમાં. તો આને આપણે એક વીઘો મારીને સાફ કરવું પડે છે. તો જેની જાળી જેવા ટ્રેક્ટરની મોટી જાળી હોય એના માટે આપણે આ જુગાડ જે ખૂબ જ કારગર સાબિત થાય છે અને આને લગભગ પાંચ છ વીઘા સુધી સાફ કરવું ના પડે એ રીતનો ફૂલ સક્સેસ જુગાડ છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ ફોલ્ડિંગ સ્લાઇડર બમ્પર જેવું બનાવ્યું છે. એનું આપણે સૌથી પહેલાં ડિઝાઇન બતાવી દઈએ. તો જે ટ્રેક્ટરનું બમ્પર છે એનો એક બોલ્ટ આપણે કામમાં લીધો છે અને અહીંયા એક હોલ પાડેલો છે. બંને આ ચાર બોલ્ટ ઉપર આખું ફોલ્ડિંગ છે, જ્યારે ખોલવું હોય તો ખુલી પણ જાય. અને અહીંયા તમે જોઈ શકો છો એક બોલ્ટ અને આ બંને બોલ્ટ, અને ત્યાંથી એક નીચે બે સપોર્ટ મારેલા છે અને આ જ રીતે પેલી પેલી સાઈડ મારેલું છે. એની નીચે આપણે બે ઇંચની ચોરસ પાઇપ રાખેલી છે અને બે ઇંચની ચોરસ પાઇપનું આપણે પેલી બાજુ પણ છે અને ચોરસ પાઇપ ત્યાં અહીંયા સુધી છે અને આની અંદર દોઢ ઇંચની ચોરસ પાઇપ ફસાવેલી છે, જેથી કરીને આપણે આ રીતે તમે જોઈ શકો છો સ્લાઇડિંગ છે અને આપણે ધક્કો મારીએ, સોરી અહીંયા એક પિન ભરાવેલી છે અને આપણે બહાર નીકાળ્યા પછી બે હોલ પાડેલા છે. તમે જોઈ શકો છો અહીંયા એક હોલ છે, સળંગ અહીંયા સુધી હોલ છે બંને પાઇપોને અને બીજો હોલ અહીંયા છે. તો બંનેની અંદર આપણે પિન ભરાવી દઈએ આ રીતની પિન, અને આ નાની ક્વાર્ટર પિન અહીંયા વાંખી દઈએ, બરાબર. તો એનાથી શું થાય કે આપણો કપાસ હોય કે કોઈ પણ પાક હોય તો આ પિન નીકળવાની શક્યતા નહીં, કારણ કે અહીંયા નીચેથી જાય છે કપાસ અથવા કોઈ પણ પાક, તો અહીંયા નીચે ડાળા અથવા અથડાવાની શક્યતા ઓછી થઈ જાય છે, એટલે આ પિન નીકળશે પણ નહીં. અને અહીંયા બીજી પિન આવશે, એ એવી જ રીતે સામે બે પિનો આવશે. તો ચાર પિન ઉપર આ રીતે એકદમ ફિટિંગ થઈ જાય છે. અને જ્યારે આપણે કામ પતી જાય એને આપણે ત્યારે આપણે આને પિન ખોલીને આ રીતે પિન ખોલી અને આ પિન આપણે બહાર કાઢી દેવાની, બરાબર. ચારે ચીન ચારે ચાર પિનો બહાર કાઢ્યા પછી આને આપણે ધક્કો મારવાનો રહેશે, આ રીતે અંદર જતું રહે છે અને ટ્રેક્ટરના બમ્પરથી થોડું જ બહાર રહે છે. તો જ્યારે ખેતરમાંથી આપણે બહાર નીકળી જઈએ તો આ રીતે કરીને બહાર નીકળી જવાનું. પછી જ્યારે આપણે રોટાવેટર બીજા ખેતરની અંદર જઈએ ત્યારે આપણે ખોલવું હોય તો આ રીતે આપણે બહાર કાઢીને ખોલી શકીએ છીએ. અને આ રીતની આની ડિઝાઇન છે. તો મિત્રો આનો આપણે મેન બેનિફિટ આપણે જણાવીએ કે જ્યારે પણ ટ્રેક્ટર ઊભા પાકની અંદર રોટાવેટર આપણે ચલાવવા જઈએ ત્યારે સૌથી પહેલાં તો આ એંગલ જે બહારની દેખાય છે એ અહીંયા કોઈપણ પાક હોય એને સૌથી પહેલાં અહીંયા જ નમાવી દેશે. એનાથી શું થશે કે કોઈપણ પાકનું જે કચરો છે, વરિયાળીની અંદર શું થાય છે કે નાની જે પેલી મોજેર કહેવાય એ મોજેર ખૂબ જ છોડથી છૂટી પડીને ડાયરેક્ટ રોટાવેટરના ટ્રેક્ટરના રેડિએટરને ચોંટી જાય છે. તો અહીંયા જે પણ ડસ્ટ નમાવશે આરી પાઇપ, એ પણ જે પણ ડસ્ટ નીકળશે અહીંયા નીચે પડી જશે અને થોડી ઘણી આવે કદાચ તો અહીંયા સુધી આવે. અને અહીંયા આવ્યા પછી આજે આપણે પતરું મારેલું છે એનાથી નાની ધૂળ પણ હશે અહીંયા ખેંચાશે નહીં રેડિએટર સુધી.
અને લગભગ મારો અંદાજ છે કે નેવું ટકા ડસ્ટ ટ્રેક્ટર ઉપર ઓછી આવશે જે પહેલાં આવતી હોય એના કરતાં. તો આ રીતનો આપણો જુગાડ છે. તમને આની અંદર કોઈ ફેરફાર કરવા જેવું લાગે છે કે નહીં એ પણ તમે કોમેન્ટની અંદર જણાવજો. અને આ આપણે આજે જ બનાવી છે અને આપણે ટેસ્ટિંગ કરવાના છીએ. જ્યારે પણ ટેસ્ટિંગ કરીશું, કાલે લગભગ રોટાવેટર મારવાનું છે. આજે તારીખ થઈ છે છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસ. તો આપણે કાલે પચીસ તારીખે રોટાવેટર મારવાનું છે, તો ત્યારે આપણે ચાલતો વિડીયો પણ બતાવીશું કે આનાથી કેટલો ફરક પડે છે કે નહીં અને કેટલો ફરક પડે છે એ બના બતાવીશું આપણે. અને એના પછી નીચેથી જે પણ છોડ હોય બધા નમી નમી જાય છે. અને અહીંયા આવીને આપણે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે એની જે રેકડી એક્સલ હોય, ફ્રન્ટ એક્સલ, ત્યાં સુધી આપણે એની હાઇટ રાખેલી છે. તો ત્યાં આવીને બધા જ છોડ અહીંયા નમીને આપણી રેકડી પર જાય છે. અને એના પછી આપણે એક બીજું પ્લેટ લગાવેલી છે ટ્રેક્ટરની નીચે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતની પ્લેટ લગાવેલી છે. આ પ્લેટ લગાવવાથી મેન ફાયદો એ થાય છે કે આપણા ટ્રેક્ટરની જે પાવર સ્ટીયરિંગની પાઇપો હોય એ પાઇપોને જે પણ જાડા કરચા હોય, કપાસના હોય અથવા તો એરંડાના હોય, તો એનાથી અહીંયા ડાયરેક્ટ નુકસાન થતું અટકી જાય છે. અને બીજું કે આપણે અહીંયા નાની મોટી આવી ક્વાર્ટર પિનો લગાવેલી હોય છે અથવા તો અહીંયા બ્રેક અને ક્લચની સ્પ્રિંગ હોય છે. આની અંદર જો મોટો કરચો ફસાય તો આ સ્પ્રિંગ ખુલી જવાની શક્યતા રહે છે. આ પણ સ્પ્રિંગો ખુલી જાય છે, આ પણ બધી જે ક્વાર્ટર પિનો ખુલી જાય છે. તો એવું ના થાય એટલા માટે આપણે આ સેફ્ટી બનાવી છે, જેનાથી ખૂબ જ ફેર આ તો આપણે ઉપયોગમાં લીધેલું છે, ઘણો બધો ફેર ફરક પડી જાય છે. અને નીચેના ટ્રેક્ટરની ફૂલ બોડીની અંદર એકદમ સેફ્ટી થઈ જાય છે. આ આપણે છ બોલ્ટ ઉપર લગાવેલું છે. અહીંયા આ રીતે એક સપોર્ટ છે, પેલી બાજુ બીજો સપોર્ટ છે અને અહીંયા પણ બે સપોર્ટ છે અને આગળ બે સપોર્ટ છે. એ રીતે આપણે છ બોલ્ટ ઉપર લીધેલું છે આ પતરું. અને ઓઇલ કાઢવા માટે અહીંયા આપણે હોલ પડાવેલો છે. અહીંયા ગ્રીસિંગ કરવા માટે બંને નાના હોલ પડાવેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આગળ ટ્રેક્ટરનું એન્જિન ઓઇલનું કાઢવા માટે અહીંયા હોલ પડાવેલો છે. તો આ રીતના આપણે જુગાડ બનાવે છે રોટાવેટર માટે, ટ્રેક્ટર તૈયાર કર્યું છે આપણે. અને એના પછી આપણે પાછળ બતાવીએ તો આપણું રોટાવેટર સ્ટાન્ડર્ડ કંપનીનું છે, બારોબાર છ ફૂટનું. એની કટિંગ વિડ્થ છે સાડા પાંચ ફૂટ. તો એની આગળ આપણે એક નીચે અહીંયા પતરું લગાવેલું છે. આ પતરું લગાવવાથી આપણો અનુભવ વાત કરીએ કે પહેલાં જ્યારે પતરું નહોતું લગાવેલું ત્યારે લગભગ ઘણી બધી ડસ્ટ ટ્રેક્ટરના ડ્રાઈવર સુધી અને ટ્રેક્ટર સુધી આવતી હતી, કારણ કે જે આપણું રોટર અંદરથી ફરતું હોય એ બહારની આ બાજુ જે માટી ઉડાડે એટલે બધી જ માટી અહીંયા ટ્રેક્ટરના ડ્રાઈવર સુધી બે ટાયર નીચેથી જતી હતી અને ખૂબ જ ડ્રાઈવરને પણ માટી ખાવી પડતી હતી અને ટ્રેક્ટરના જે એર ફિલ્ટર સુધી પણ માટી પહોંચતી હતી. અને આ પતરું લગાવ્યા પછી આપણે ચલાવ્યું છે ટ્રેક્ટર, તો એનાથી ઘણો બધો નેવું ટકા ધૂળ ઓછી થઈ ગઈ છે. પતરું તમને બતાવી દઈએ કે અહીંયા તમે જોઈ શકો છો, પતરું લગાવવાથી જે પણ માટી આવે છે આ બાજુ એ આપણે આ એંગલને અથડાય છે અને એંગલ એ રીતની છે. અહીંયા તમે જોઈ શકો છો કે એંગલની અહીંયા જે પણ અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જે પણ માટી આવશે અથડાઈને નીચે પડી જશે. એ રીતની એની ડિઝાઇન છે, જેથી કરીને મોસ્ટ ઓફ નેવું ટકા માટી નીચે પડી જાય છે અને ટ્રેક્ટરના ડ્રાઈવર સુધી અને ટ્રેક્ટર સુધી આવતી નથી. તો એનો ખૂબ જ મેન ફાયદો છે, જેથી કરીને તમે ખેડૂત મિત્રો હેરાન પરેશાન થાય છે એ થાય નહીં. હવે આપણે પતરાની ડિઝાઇનની વાત કરીએ તો કઈ રીતે ફિટિંગ કરવું. અમુક મિત્રોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ કઈ રીતે પતરાને ફિટિંગ કર્યું છે એ બતાવો. તો પતરું ફિટ કરવા માટે સૌથી પહેલાં તો અહીંયા એક હોલ પાડેલો છે રોટાવેટરને, અને આ બાજુ આ બાજુ એક અહીંયા આટલો ટુકડો વેલ્ડિંગ કરેલો છે રોટાવેટરની આ પ્લેટ સાથે. અહીંયા અહીંયા પણ વેલ્ડિંગ કર્યો છે. તો અને બીજો હોલ અહીંયા છે, આ પ્લેટને હોલ પાડીને વેલ્ડિંગ કરેલું છે. અહીંયા જોઈ શકો છો બોલ્ટ લગાવ્યો છે. આ પતરું કાઢવું હોય તો પણ નીકળી જાય. આ એક બોલ્ટ છે અને ઉપર આ બીજો બોલ્ટ છે અને સેમ એ રીતે બે બોલ્ટ આ બાજુ છે. એક બોલ્ટ અહીંયા છે અને એક બોલ્ટ અહીંયા છે. તો આ રીતના ચાર બોલ્ટ ઉપર આ પતરું ફિટિંગ કરેલું છે. અને પતરાની આપણે લંબાઈની વાત કરીએ તો અહીંયા તમને બતાવી દઉં કે પતરાની લંબાઈ રાખી છે નવ નવ ઇંચની લંબાઈ રાખી છે. અહીંયાથી જ્યાં આપણું રોટાવેટરની પ્લેટ પૂરી થાય ત્યાંથી નવ ઇંચની અહીંયા સુધી લંબાઈ છે. તમને બતાવી દઉં કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણું આપણે અહીંયા રાખીએ, જ્યારે જ્યાં રોટાવેટરની પ્લેટ પૂરી થાય ત્યાંથી માંડીને અહીંયા તમે જોઈ શકો છો નવ ઇંચની લંબાઈ રાખેલી છે આપણે. અને કોઈ પણ કંપનીનું રોટાવેટર હોય એને આપણે લંબાઈ જો અલગ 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 રોટાવેટરની આ પ્લેટ કદાચ કોકની અહીંયા હોય, અમુક રોટાવેટરની થોડી નીચી હોય, તો એનું આપણે માપ કાઢવું હોય તો કોઈ પણ કંપનીનું રોટાવેટર હોય એની અંદર આ જે ધરો હોય, ધરાની જે મેન શાફ્ટિંગ હોય એનું જે આપણે સેન્ટર લઈએ તો એને સેન્ટરની સીધમાં આ પતરું તમારે રહેવું જોઈએ. કદાચ એના કરતાં અડધો ઇંચ ઉપર હોય તો ચાલે, એનાથી નીચે વધારે ના ચાલે, બરાબર. આ જે ધરો હોય એના સેન્ટરથી આપણે સીધી દિશામાં માપીએ તો આ પતરું એનાથી એક અડધો ઇંચ કે એક ઇંચ ઉપર રહેવું જોઈએ. એ રીતનું એનું માપ રાખેલું છે આપણે. તો કારણ કે આ જે માટી ફેંકતું હોય રોટાવેટર આ દિશામાં ફરતું હોય, માટી જે પણ અહીંયા આ રીતે ફેંકતું હોય તો આ આપણે એની સીધમાં આવી જાય તો જે પણ માટી અથડાય એ અહીંયા અથડાશે અને બધી માટી અહીંયા નીચે પડશે. કારણ કે અહીંયા આપણે એલ આકારની એંગલ મારેલી છે, એ એંગલથી જે પણ માટી અહીંયા પડશે તો પાછી રિવર્સ જતી રહેશે, ટ્રેક્ટરના ડ્રાઈવર ઉપર નહીં આવે. અને આપણે આ એંગલની વાત કરીએ તો આ એંગલ આપણે દોઢ ઇંચની રાખેલી છે, એલ એંગલ, એલ આકારની દોઢ ઇંચની. તો આ રીતની પતરાની ડિઝાઇન છે અને પતરું સારું એવું જાડા ગેજની અંદર તમે વાપરી શકો છો. અહીંયા તમને પતરાનું ગેજ બતાવી દઈએ. પ્લેટવાળું પતરું વાપરવું, કારણ કે મજબૂતાઈ સારી હશે તો લાંબા સમય સુધી થશે નહીં કાંઈ. આમ તો આને કાઢવાની કોઈ જરૂર નથી, લગાવેલી જ રાખવાનું છે, પણ જો કદાચ કાઢવું હોય તો નીકળી પણ જાય છે. કારણ કે અમુક મોટા ખોટવાળા જે આપણે ઊભા પાકની અંદર મારીએ એમાં તો પતરાની જરૂર પડશે, પણ જો આપણે જે ઢેફા ભાગવા હોય ખેતરની અંદર, પડતર ખેતરમાં, તો કદાચ મોટા ઢીપા હોય તો અહીંયા આને ટચ થઈ જાય અને નડતું હોય તો કાઢવું હોય તો નીકળી પણ જાય છે. અને બીજું કે હવે આપણે રોટાવેટર માટે ટ્રેક્ટર તૈયાર કરતા હોય તો એની અંદર આપણે આ બનાવી દીધી પ્લેટ અને નીચે પણ પ્લેટ મારેલી છે, આગળ પણ ફોલ્ડિંગ પ્લેટ મારેલી છે, જેથી બધો કચરો નીચે જતો રહેશે અને અથડાવાથી જે પણ ડસ્ટ આવશે એ રેડિએટર સુધી નહીં આવે અને ટ્રેક્ટરનું એર ફિલ્ટર પણ ચોખ્ખું જ રહેશે, જલ્દી ભરાશે નહીં, જેથી કરીને તમે લાંબા સમય સુધી રોટાવેટરમાં ટ્રેક્ટર સાફ કર્યા વગર ચલાવી શકો છો. હવે આપણે આગળ બીજી વાત કરીએ કે અહીંયા જે પણ રોટાવેટરની આપણે રોટાવેટર ચલાવતી વખતે કપાસ હોય અથવા તો કોઈ પણ એરંડા હોય, એ આપણી આવી જે પણ ટ્રેક્ટરમાં આવી ક્વાર્ટર પીનો આવતી હોય તો શું થતું હોય છે, ઘણા મિત્રોને ખબર જ છે કે કપાસનું ડાળું અહીંયા અથડાય છે અને આ ક્વાર્ટર પિન અહીંયા આ રીતે ખુલી જાય છે, ખુલી જાય છે અને પછી આ રોટાવેટર આ જે પિન છે એ આપણી પડી જતી હોય છે અને ઘણું નુકસાન થતું હોય છે, પિન ખોવાઈ જાય છે, જેથી કરીને ખેડૂત મિત્રોને પિન નવી લાવવી પડશે અથવા તો રોટાવેટર પણ નુકસાન એમાં થઈ શકે છે. અને આની અંદર પણ નીચે આપણે પિન લગાવતા હોય એમાં પણ અહીંયા જે આપણે આ રીતની પિન લગાવીએ છીએ એ પણ આપણી ખુલી જતી હોય છે અથવા તો પડી જતી હોય તો આવી પિન પણ આડી આની પિન ખોવાઈ જાય છે. તો એવું ના થાય એટલા માટે આપણે જે આ પિન હોય એને અથવા તો અહીંયા વાયર વેટી દેવો જોઈએ, અથવા તો એક બીજો ઓપ્શન છે કે આ રીતની આ રીતની પિન બજારમાં મળે છે, તો આવી પિન લગાવી દો તો આ પિન ક્યારે પણ કોઈ પણ ડાળું અથડાવાથી ખુલશે નહીં. આપણી આ નોર્મલ પિન છે, આના કરતાં આપણી આ પિન એડવાન્સ ટેકનોલોજીવાળી છે. આ રીતે જાતે જાતે ખુલશે નહીં. અહીંયા કોઈ પણ ડાળું અથડાશે તો આ ખુલી જશે. અને આની અંદર કેવું છે, કોઈ પણ ડાળું અથડાશે તો ખુલશે નહીં. આપણે અહીંયા એક લગાવેલી છે, તમે જોઈ શકો છો કે આની ડિઝાઇન એ રીતની છે કે કોઈ પણ ડાળું અથડાશે તો આ ભાગ અંદર અંદરની સાઈડ છે એટલે ખુલશે નહીં, તમે જોઈ શકો છો. અને આને ખોલવી હોય તો આ સ્પ્રિંગવાળી આવે છે, આપણે સ્પ્રિંગને આ નીચે આ રીતે દબાવવાની, આપણે આ દબાવીએ પછી આ ભાગ નીકળી જાય છે બહાર, પછી આપણે એને ખોલી શકીએ છીએ. તો આ રીતની સ્પ્રિંગ હોય છે, અહીંયા તમે જોઈ શકો છો આ રીતના થાય તો ખુલી જાય, પણ આને આપણે નીચે પ્રેસ કરીને પછી આને આ રીતના વાંખવાની હોય છે. સ્પ્રિંગ ટાઈટ હોય તો થોડું જોર લગાવવું પડી શકે છે, પણ એક મિનિટ. તો જુઓ અહીંયા આ રીતની પિન ફિટ થઈ જાય છે. તો આ પિનને કોઈ પણ ડાળું અથવા કોઈ પણ ટકરાશે તો આ પિન જાતે જાતે ખુલશે નહીં. તો આ રીતની પિનો જે પણ ટ્રેક્ટરમાં આવતી હોય અહીંયા, ધારો કે અહીંયા આવતી હોય અથવા તો અહીંયા પણ આવતી હોય બે, અને અહીંયા આપણે જે પણ પિન લગાવતા હોય રોટાવેટર સાથે તો અહીંયા પણ લગાવી દેવી. ત્રણ પિનો અહીંયા અને ત્રણ પિનો અહીંયા, છ પિનો લગાવી દેવી. ઉપર એટલી બધી તકલીફ પડતી નથી, કારણ કે ઉપર તો કપાસ અથવા કોઈ પણ ડાળા અથડાતા નથી. તો છ પિનો લગાવી દીધી છે રોટાવેટર માટે, આપણે અહીંયા વસાવેલી જ છે. જે પણ મિત્રો બજારમાં તપાસ કરશે તો આવી પિનો મળી રહેશે. આ રોટાવેટરની સ્પ્રિંગવાળી પિન કહેવાય છે. અને બીજું કે આગળ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો રોટાવેટર માટે આપણે આ જુગાડ બનાવેલો છે. આ એકદમ ફૂલ સક્સેસ જુગાડ છે, આનો આપણે વીડિયો બનાવેલો છે. આગળ ઘણા બધા મિત્રો આના ફોટા પણ માગતા હોય છે, તો અહીંયા તમે સ્ક્રીનશોટ પાડીને ફોટો લઈ શકો છો. અહીંયા આપણે આને વેલ્ડિંગ કરાવી દીધું છે, કારણ કે પરમનન્ટ આપણે રાખવાનું જ છે, આને કોઈ નડતરરૂપ નથી થતું. કારણ કે રોટાવેટરમાં આપણે જો ટોપલિંગ અહીંયા ભરાવીએ તો રોટાવેટર ખૂબ જ ઝાટકા મારતું હોય છે. તો અહીંયા ઝાટકા મારવાથી આની અંદરનો જે પણ જે પેલી સ્પ્રિંગ સેન્સર પિન હોય એ ખૂબ જ અંદર ઘસાઈ જાય છે, એના લીધે આપણું હાઇડ્રોલિક જલ્દી કામ માંગે છે. તો એવું ના થાય એટલા માટે આપણે અને જે આ હુક હોય, હુકની જે બોડી હોય એની જે આ એલ આકારની એંગલ ઉપર આપણે એને વેલ્ડ કરાવી દીધું છે અને અહીંયા હોલ પડાવી દીધું છે. ટોપલિંગ આપણે રોટાવેટરની અંદર આની ભરાવાની, કારણ કે રોટાવેટરની સેન્સિંગની કોઈ પણ જરૂર નથી, એટલા માટે આ રીતની આપણે જુગાડ બનાવેલો છે. તો મિત્રો, આપણો આ બધી જ રીતનો રોટાવેટરનો ફૂલ જુગાડ તમને બતાવ્યો આ વિડીયોની અંદર. માહિતી તમને કેવી લાગી, કોઈ પણ સલાહ આપવા માગતા હોય તો નીચે કોમેન્ટની અંદર જણાવવું તમારી શું સલાહ છે અને આપણે પતરા વિશે, અથવા તો કોઈ પણ આખા વિડીયોની અંદર તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે જણાવી શકો છો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાથી તમને આ જ રીતના વીડિયો જોવા મળશે. અને વીડિયો ગમે હોય તો બીજા મિત્રો સાથે શેર જરૂર કરવો, ખેડૂત મિત્રો સાથે, અને લાઇક ન કર્યો હોય તો લાઇક પણ કરવો. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.